આખરે દબાણની રાજનીતિનો વિજય થયો અને હવે પોલીસ અધિકારી બલીનો બોકડો બનશે. આ વાસ્તવિકતા છે. જ્યુડિશિયરી હોવા છતાં દબાણની રાજનીતિનો વિજય થયો તેવી વાત મારે દુઃખ સાથે કરવી પડે છે. વળી કાયદો અને વ્યવસ્થાની જવાબદારી જે પોલીસ અધિકારીઓ પર છે એ ખભા હવે નબળા પડી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે રાજનેતાઓ હવે હાવી થઈ રહ્યા છે કાયદો અને વ્યવસ્થાના રખેવાળ પોલીસ અધિકારીઓ ઉપર અને કહી શકાય કે જ્યુડિશિયરી પર પણ. પરંતુ કેવી રીતે? જ્યુડિશિયરીને ગુમરાહ કરીને કે પછી જ્યુડિશિયરી પર દબાણ સર્જીને? વિગતે બધી જ વાત કરીએ અમરેલીની પાટીદાર મહિલાના આ બહુચર્ચિત કિસ્સાને લઈને આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીનો બહુચર્ચિત કિસ્સો કે જે કિસ્સામાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધમાં એક નકલી પત્રકાંડ કરવામાં આવ્યું. આ ષડયંત્રના કારણે કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તે પ્રકારનું કાવતરું હતું તેવા આરોપો થયા અને નકલી પત્રકાંડ મામલે અમરેલી પોલીસને ફરિયાદ કરવામાં આવતા અમરેલી પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે ગુનો નોંધી કાર્યવાહી કરી કાર્યવાહી કરી જેમાં આરોપીઓની ધરપકડ થઈ અને આરોપીઓમાં એક મહિલા આરોપી પાયલ ગોટીની પણ ધરપકડ કરવામાં આવી. આ મહિલાની ધરપકડ બાદ રાજનીતિ ગરમ થઈ. રાજનીતિમાં કોંગ્રેસે ઝંપલાવ્યું, આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવ્યું અને બાદમાં પ્રેશર પોલિટિક્સની શરૂઆત થઈ. ભારતીય જનતા પાર્ટી પોતે દબાણમાં ચાલી રહી હતી, કારણ કે લોકો સમક્ષ એવું પ્રસ્તુત કરવામાં આવી રહ્યું હતું રાજનેતાઓ દ્વારા કે આ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના દબાણના કારણે પોલીસે કરેલી કામગીરી છે અને રિકન્સ્ટ્રક્શન નહીં પરંતુ આ દીકરીનો વરઘોડો કાઢ્યો છે. આમ પણ આપણને વરઘોડો ખૂબ ગમતો હતો, આફ્ટર બિફોર પોલીસને પણ ગમતું હતું, વરઘોડાને આપણે સમર્થન કરતા હતા. સરકાર અને ખાસ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વરઘોડા કાઢવા, વરઘોડા તો નીકળશે જ તેવા બયાનો આપતા હતા, પરંતુ હવે આ સત્તાને વરઘોડો ગળે આવી ગયો હતો અને તેના કારણે આ રાજકારણનું દબાણ શરૂ થયું બધા તરફેથી, એ પણ પોલીસ પર. પાયલ ગોટીને મુક્ત કરાવવા માટે પાટીદાર સમાજના અગ્રણીઓ મુલાકાત ગોઠવે છે. આ બેઠકની અંદર ધારાસભ્ય કૌશિક વેકરિયાથી માંડી રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા પણ હિસ્સો બને છે, મહેશ કસવાળા પણ હિસ્સો બને છે અને બાદમાં તેઓ એવું કહે છે કે અમે ફરિયાદ પાછી ખેંચવાની વાત કરી રહ્યા છે. એક દીકરી માટે ફરિયાદ પાછી ખેંચવા માટેની વાત થતી હતી તો બીજા આરોપીઓનું શું? ત્યારે મહેશ કસવાળા પાસે જવાબ ન હોય, તેમણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા. હવે ગોપાલ ઇટાલિયા આરોપી વતી વકીલ તરીકે રહ્યા હતા. આજે પાયલ ગોટીના જામીન થયા અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ વાત કરી કે અમે અમરેલી જિલ્લાના પોલીસ વડાને મળી ચૂક્યા છીએ, રજૂઆત કરી છે કે આ દીકરીનું સરઘસ કાઢનારા પોલીસ કર્મચારી અને અધિકારીઓ પર કાયદેકીય પગલાં લેવામાં આવે અને આ તવાઈ કેવી આવશે? તો વાત કરીએ એ પહેલાં વાત કરીએ કે આ કેસના તપાસ અધિકારી એ એમ પરમાર હતા, જેઓ અમરેલીના સિટીપીઆઈ છે. તેઓ તપાસ ચલાવી રહ્યા હતા. એસપીએ ખુદે સ્વીકાર્યું હતું કે આ રિકન્સ્ટ્રક્શન હતું. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ સ્વીકાર્યું હતું કે આ રિકન્સ્ટ્રક્શન હતું. ભાજપના નેતાઓએ પણ સ્વીકાર્યું હતું. પરંતુ જ્યારે પાટીદારોનું દબાણ સર્જાયું ત્યારે સરકાર બેકફૂટ પર ગયું હોય, ભાજપ બેકફૂટ પર ગયું હોય તેવું ચિત્ર બન્યું અને આખરે પાયલ ગોટીના જામીન આજે મંજૂર થઈ ગયા છે. પણ વાત એ છે કે પોલીસે રજૂ કરેલો કોર્ટ સમક્ષ જે રિપોર્ટ છે એ હવે પોલીસ પર ભારે પડી શકે તેમ છે. આમાં મરશે કોણ? મરશે તપાસ અધિકારી એ એમ પરમાર, કે જેઓનો વાંક એ છે કે તેમને ફરિયાદ મળી, તેમને ગુનો દાખલ કર્યો, તેમણે તપાસ કરી અને આખરે જે આ દબાણ સર્જાયા ત્યારબાદ તેમણે કોર્ટ સમક્ષ એક સોગંદનામું રજૂ કરી અને રિપોર્ટ આપ્યો અને પાયલ ગોટીને મુક્ત થવા માટેનો રસ્તો કરી આપ્યો. આ વસ્તુ ક્યારેય પ્રસ્થાપિત ન થઈ શકે કે તેમના પર દબાણ હતું અને તેમણે આ રિપોર્ટ સબમિટ કર્યો છે કોર્ટમાં. પણ આપણે સૌ જોઈએ છીએ, જાણીએ છીએ અને જે પ્રકારે બેઠકોનો દોર અને રાજનેતાઓના આક્ષેપ પ્રત્યે આક્ષેપનો દોર ચાલ્યો તેનાથી પોલીસે આ કર્યું છે તેવું સ્પષ્ટ દેખાય છે. કાયદાની પણ કેવી મજા છે અને કાયદાના રખેવાળો પર કેવા દબાણ છે કે તેમને આવા રિપોર્ટ મૂકવા પડે. ગોપાલ ઇટાલિયાના નિવેદનને સાંભળતા પહેલાં આપણે વાત કરી લઈએ કે હવે આ સમગ્ર દોષનો ટોપલો જે તપાસ અધિકારી પર ઢોળી દેવામાં આવ્યો છે તેઓ જવાબ ભરતા થશે. કદાચ બની શકે ઇન્ક્વાયરીના જવાબો આપી આપી તેઓ થાકી જશે, કંટાળી જશે, તેમની બદલી પણ થઈ જશે, તેમને ક્યાંય દૂર ફેંકી દેવામાં આવશે અથવા તો સાઇડ પોસ્ટિંગમાં મૂકી દેવામાં આવશે તેવી ભીતિ પોલીસ વિભાગના બેડામાં ચર્ચાને સ્થાન પામી છે. ગોપાલ ઇટાલિયાને સાંભળો, તેમણે જે રજૂઆત કરી છે અને બાદમાં આપણે આગળની વાત કરીએ.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે, એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે, એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી.
જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય. એવું તો નથી કે ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલાં હતા. પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો, ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી. તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભર બજારે ઢસડવાનું કામ કર્યું છે, એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે. અમરેલીના એસપી સાહેબે અમને બાહેધરી આપી છે, ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે. એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે.
તો આ હતા ગોપાલ ઇટાલિયા કે જેમણે કહ્યું કે મેં જિલ્લા પોલીસ વડાને મળી અને રજૂઆત કરી છે તમામ મુદ્દા પર અને વાત કરી છે કે આ દીકરીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી છે અને રિકન્સ્ટ્રક્શન કહેતા વરઘોડા કાઢનાર પોલીસ કર્મચારી અને અધિકારીઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવે. આ જ પ્રકારે વાત કરીએ તો સમાચાર છે Amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા આ પાયલ ગોટીને કાયમી જાહેરાત કરી અને નોકરી આપવામાં આવી છે કે તેમને આ સહકારી બેંકમાં કાયમી નોકરી આપવામાં આવી રહી છે. બોર્ડની મિટિંગ મળી ચૂકી છે અને રાજકારણ જબરું ખેલાયું અમરેલીમાં અને ભોગ બનશે આખરે એક નાનકડો એવો તપાસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર, જેમનું નામ છે એ એમ પરમાર. જોઈએ, રાજ્યની સરકાર આટલું બધું જાણે છે, સમજે છે અને તેમને આખી સ્થિતિની ખબર છે, તેમણે તાગ પણ મેળવી લીધો છે, છતાં પણ હવે કાર્યવાહીનું નાટક કરી આ પીઆઈને રીતસરના રાતા પાણીએ રોવું પડે તેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે કે પછી રાજ્યની સરકાર સમજી અને બધું જ સમૂહસૂત્રું જેમ પાર પડી ગયું છે તેમ આ બાબતને પણ પાર પાડી રાજકીય ખેલદિલીનો પણ એક નવું ઉદાહરણ રાજ્યની સમક્ષ મૂકે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.